નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આજનો દિવસ એટલે આઠમી માર્ચ, એટલે કે વિશ્વ મહિલા દિવસ, વર્લ્ડ વુમન ડે. તો આજના દિવસે સમગ્ર નારી શક્તિ અને માતૃશક્તિના ચરણોમાં વંદન સાથે આજના આ વિડીયોમાં આપણે જઈએ. મિત્રો, વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મ સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને આપને વીડિયો પસંદ આવે તો આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી જણાવશો. તો આવો જઈએ આજના વીડિયો તરફ. આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે આઠમી માર્ચના રોજ સમગ્ર વિશ્વની અંદર મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકા અગત્યને ધ્યાનમાં લઈ અને તેમના શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો અને રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. વર્તમાન સમયમાં પણ ત્રીજા વિશ્વના દેશોમાં સ્ત્રીની સાક્ષરતાનો દર હજી પણ જોઈએ એ પ્રમાણમાં ઘણો નીચો છે. જોકે મહિલાઓમાં જાગૃતતા પણ એટલા જ પ્રમાણમાં દેખાઈ રહી છે. આજે વિજ્ઞાન ટેકનોલોજીમાં પણ પોતાનું યોગદાન આપી રહેલી મહિલાઓ છે. વિવિધ ક્ષેત્રમાં પણ પોતાનું યોગદાન આપી રહેલી છે. આમ છતાં ભારત દેશ અને એમાં ગુજરાતના રાજ્યમાં પણ સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ જેવા ઘણા બધા પ્રયાસો વર્ષોથી કરી અને નારીઓના ઉત્થાનમાં યોગદાન કરી રહેલા છે. વર્તમાન સમયમાં અવકાશ સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓ પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે. આજે મહિલાઓમાં પુરુષ સાથે ખંભે ખંભો મિલાવી અને આગળ વધી રહી છે. સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે. સ્ત્રીઓ એમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. વર્તમાન સમયમાં સ્ત્રીઓના ઉત્થાન માટે લોકો પ્રયત્નશીલ બન્યા છે. એક સદી કરતા પણ વધુ સમયથી સમગ્ર વિશ્વમાં જ્યારે લોકો આઠ માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો કેવી રીતે ઉજવવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો ઓગણીસો ને દસમાં ક્લેરા ઝાટકીન નામના મહિલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો પાયો નાખ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો જન્મ કામદારોના આંદોલનમાંથી થયેલો હતો, જેને પાછળથી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વાર્ષિક મહિલા દિવસ તરીકે ઉજવણી કરવાની માન્યતા આપવામાં આવી. આ દિવસે ખાસ બનાવવામાં શરૂઆત, કારણ કે એકસો ને પંદર વર્ષ પહેલા એટલે કે ઓગણીસો ને આઠમાં જ્યારે થઈ હતી, લગભગ પંદર હજાર મહિલાઓએ ન્યુયોર્ક શહેરની અંદર એક પરેડ કાઢી હતી અને એમની મુખ્ય માંગ એ હતી કે મહિલાઓને કામના કલાકોની અંદર થોડો ઘટાડો જોઈએ છે અને પગાર પણ સારો હોવો જોઈએ અને મહિલાઓને મતદાનનો અધિકાર પણ મળવો જોઈએ. આ માંગ સાથે આ મહિલાઓએ પરેડ કાઢી અને એક વર્ષ પછી અમેરિકાની સરકારે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે એમને મનાવવાની જાહેરાત કરી અને ધીમે ધીમે એમને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બનાવવાનો વિચાર આવ્યો અને સૌપ્રથમ આ ક્લોરા ઝાટકીને આ મહિલાઓના મનમાં વિચાર આવ્યો અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. તો આવો વાત કરીએ આજની નારી વિશે કે આજની નારી શું કરી શકે છે. નારી કહે છે, હું સર્જન છું, હું સિંચન છું, શું તુલના તારી અને મારી, હું દેવીના અવતાર સમી એક નારી છું.
હું ખુદ જ અંબા છું, જગદંબા છું. હું કાળી અને મહાકાળી છું. શિવની શક્તિ છું, આદ્ય શક્તિ પણ હું જ છું. અસુરોનો વધ પણ હું જ છું. હા, હું પોતે જ નવ દુર્ગા છું. મારા એક હાથમાં કમળ છે, પણ મારા બીજા હાથમાં ત્રિશૂળને પણ હું ઉપાડું છું. ચૂંદડી ભલે માથે ઓઢી છે મેં, પણ સિંહની સવારીને પણ હું જાણું છું. બંગડી પહેરી આભૂષણમાં પણ રણચંડી પણ હું જ છું. હું સર્જન કરું છું, હું સિંચન કરું છું. શું તુલના તારી અને મારી? હું દેવીના આવ આ દેવીના અવતાર સમી આ એક નારી છું. આ આજની નારી છે એ પોતાના શબ્દોનું વર્ણન કરે છે અને ત્યારે નારી વિશેષ કહે છે કે હું સફળ છું, સાહસિક છું, સ્માર્ટ છું, સાહસને સારી છું. ભૂલે ચૂકે મને કહેતા નહીં કે હું બિચારી છું. મળો જો પ્રેમથી તો હું બહુ પ્રેમાળ પ્યારી છું, પરંતુ કોઈ જો હુમલો કરે તો હું શિકારી છું. મહિલાઓ પોતાની આ વેદનાની વાત કરે છે. અને પહેલાના જમાનામાં જ્યારે સળગતા ચૂલાથી માત્ર રસોઈ બનાવવામાં આવતી હતી અને ત્યારે મહિલાઓ રસોઈ પૂરતી મર્યાદિત હતી, એની વાત કરે કે ચળકતા સળગતા ચૂલાથી માંડી અને ચમકતા એ ચાંદ સુધી જગત આખાને લઈને બાથમાં હું દોડનારી છું. નહીં સમજી શકે ક્યારે એકવીસમી સદી, નહીં સમજી શકે ક્યારેક એકવીસમી સદી મુજને, હું બાવીસમી સદીના સ્વપ્નને લઈ અને જીવનારી છું. વિચારું છું ચાયના કપથી લઈ અને ચાઇના સુધી, એટલે કે ચાના કપથી લઈ અને ચીન સુધીની સફરને, ચાયના કપથી લઈ અને ચાઇના સુધી હતી હું બંધ દરવાજો, પણ હવે હું એક ખુલ્લી બારી છું. બધા જ વાહન ચલાવું છું એ ખૂબ જ ગૌણ બાબત છે. આજના સમયમાં નારી દરેક વાહનો ચલાવે છે, એટલે કહે છે કે બધા વાહન ચલાવું છું એ ગૌણ બાબત છે, પણ ચલાવી જાણું આખી રાજ એવી હું રાજ દરબારી છું. અને ઘણા માને છે કે હું માત્ર નારી છું, પણ અડીખમ તોય ઊભી છું અને હજી પણ ક્યાં હિંમત હારી છું. જીવનભર કેટલીક પ્રવૃત્તિઓમાં હું એક ધારી છું, જીવનભર કેટલીક પ્રવૃત્તિમાં હું એક ધારી છું અને છતાં પણ પરિવારને હું સાચવું એવી એક દુલારી છું. નવું નક્કર જગત સાથે મળી અને સર્જવા માટે, નવું નક્કર જગત સાથે મળી અને સર્જવા માટે શુભેચ્છા સર્વને પાઠવતી, હા હું એક સાહસિક નારી છું, હા હું સાહસ નારી છું. આજના સમયમાં નારી છે એમની આ વાત છે. સમસ્ત માતૃશક્તિને આજનો આ વીડિયો અને આ વાર્તા છે એમના ચરણોમાં અર્પિત સાથે મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને ફરી આવા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વધુમાં વધુ શેર કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.